જસદણની કન્યા છાત્રાલયમાં દુષ્કર્મનો મામલો, આખા મામલાને એક મહિનાનો સમય વીતી ચૂક્યો છે, પરંતુ હજી સુધી જે બીજો આરોપી છે paresh radadiya, તે હજી સુધી નથી પકડાયો. અને એવું કહેવાય પણ છે કે ભારતીય જનતા પાર્ટીના મોટા ગજના નેતાના આશીર્વાદ પણ તેને છે. પરંતુ આ બધાની વચ્ચે jeni thummar જે છે તે હવે જસદણની આટકોટની જે kanyachhtralay છે ત્યાં આગળ પહોંચ્યા હતા અને પહેલી વાર અર્જુન રામાણી જે કન્યા છાત્રાલયના ટ્રસ્ટી હતા અને જે દીકરી છે એ દીકરીના પરિવારનું એવું કહેવું છે કે તેમણે અર્જુન રામાણીને વારે વારે તેની સાથે થતી ઘટનાની માહિતી આપી હતી, પરંતુ અર્જુન રામાણીએ કશું જ ન કર્યું. અર્જુન રામાણીએ આત્મહત્યા કરવાની કોશિશ કરી હતી અને ત્યારબાદ અર્જુન રામાણી હવે ફરીથી કન્યા છાત્રાલયના ટ્રસ્ટી તરીકે આવી ગયા છે. પહેલીવાર અર્જુન રામાણી જે છે એ મીડિયાની સામે આવ્યા અને મીડિયાની સામે આવીને શું કહ્યું તે પહેલા સાંભળીએ.
એ તો આ જે છોકરી ગમા પીપળિયાની છે ને એના વિસ્તારની હતી, એટલે એને ન્યાય અપાવવા માટે અને ચર્ચા કરવા માટે આવ્યા હતા. શું થયું, હકીકત સત્ય શું છે ને એ જાણવા માટે આવ્યા હતા.
ખરેખર શું ન્યાય મળશે છોકરીને?
એ તો છે ને પોલીસ એની રીતે બધી જે કાંઈ તપાસ કરે ને કોર્ટ છે ને એ ચુકાદો આપે ને, એટલે એમાં કંઈ આપણે કરી નથી શકીએ. એટલે છોકરીને ન્યાય મળવાની સંભાવના મારા હિસાબે વધારે છે.
ટ્રસ્ટી તરીકે આપણી ફરજમાં શું આવે?
ના, ટ્રસ્ટી તરીકે અમારી ફરજમાં અહીં કોઈ પણ બનાવ બનતું હોય તો એક્ટિવ સજાગ રહેવું પડે અને છોકરીને આશ્વાસન દેવા જવું પડે.
છોકરીએ આપને ફરિયાદ કરી હતી ત્યારે આપણે કેમ સજાગ નતા રહ્યા?
ના, છોકરીએ મને ફરિયાદ નથી કરી ત્યારે.
છોકરી તો કહેતી હતી ને કે મેં અર્જુનભાઈને વાત કરી હતી.
ના ના, હા,
અર્જુનભાઈ, ખાસ કરીને જે તમે ઝેરી દવા પીધી હતી એની પાછળનું શું સત્ય કારણ?
એનું છે ને સુસાઇડ નોટમાં મેં ધોળા ભગતનો આડત્રીસ જણા લઈને મારી માથે હુમલો કરવા આવ્યો હતો અને કર્યો હતો બધા કે બહારના લોકોને લઈને, અને ત્યાર પછીનું એનું એવું પ્રેશર હતું એટલે મેં દવા પીધી હતી, બીજું કોઈ કારણ નહીં. મેં સુસાઇડ નોટમાં જે પોલીસ પાસે પડી હશે ને એમાં આ જ કારણ લખેલું હતું.
ખાસ કરીને મોહનભાઈ રાદડિયા છે, એનો ઓડિયો વાયરલ થયો રવિન્દ્રભાઈ રામાણી સાથે વાત કરતા હોય, એમાં મોહનભાઈ ઉલ્લેખ કરે છે કે તમે રૂડા ભગતનું કંઈ મર્ડર કરવા માટેનું પ્લાનિંગ કરી છે.
હા, ના, એ છે ને ખોટી વાત છે, પણ જે એ તો મોહનભાઈ પોતે કહીએ છે અને એ નિવેદનો જે કંઈ એને આપ્યા છે ને એ તો અગાઉ એ ફરતા ફરતા આપ્યા છે. આજે હું કહું તો બીજું પાછું નિવેદન આપે, એટલે એ નિવેદનમાં છે ને કોઈ સત્યતા તથ્ય નથી.
તમને શું લાગે, આ સમગ્ર મામલે જે અત્યારે દુષ્કર્મની જે મુદ્દો ચાલે છે, તમે તમે આ સંસ્થાના પ્રમુખ હતા, તમારી દ્રષ્ટિએ શું આખો મામલો છે?
હા, હવે એમાં છે ને રિયલ તો સત્ય હકીકત કહું તો હું કાંઈ ખરેખર હકીકતમાં જે બનાવ બન્યો હતો એ એ બાબતે મને છે ને મોટા ભાગે હું અજાણ છું.
આ આખા મામલે jeni thummar જે છે એ હવે સવાલ ઊભા કરી રહ્યા છે. jeni thummar પોતે પહોંચ્યા હતા એસપી કચેરી, ત્યારબાદ પહોંચ્યા jasdanની kanyachhtralay ઉપર, ત્યાં ટ્રસ્ટીઓ સાથે વાતચીત કરી. સવાલ તો અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે આરોપી છે કે નહીં એ કાનૂન નક્કી કરશે, પરંતુ જે ટ્રસ્ટી છે એ ટ્રસ્ટીને ક્યાંક એવું લાગી રહ્યું છે કે હજી સુધી paresh radadiya જે બીજા નંબરનો આરોપી છે તેનો કોઈ ગુનો જ નથી, કારણ કે પરેશ રાદડિયાને હજી સુધી ટ્રસ્ટી મંડળમાંથી હટાડવામાં પણ નથી આવ્યો. અને જેની ઠુમ્મરે આખા મામલે જે સવાલો ઊભા કર્યા છે તે સવાલ ખરેખર સમજવા અને જાણવા જેવા છે. પહેલા જેની ઠુમ્મરને પણ સાંભળી લઈએ.
જે પ્રમાણે દુષ્કર્મની ફરિયાદ થઈ છે, પીડિતાના ન્યાય માટે આજે હું આગળ આવીને સામે ચાલીને લડી રહી છું, ત્યારે કયા કારણોસર હજી પણ બીજા આરોપીની ધરપકડ નથી થતી એના મૂળ સુધી જવા માટે હું અનેક પાસાઓ ઉપર અભ્યાસ કરી રહી છું. આવનારા સમયમાં આજે મેં પોતે પણ ડીએસપીને આવેદનપત્ર આપીને ચીમકી આપી છે કે આવનારા સાત દિવસમાં જો આ કેસનું નિરાકરણ ન લાવી શકે, બીજા આરોપીને ન પકડી શકે તો ઉગ્રથી ઉગ્ર આંદોલનની ચીમકીનો આવેદનપત્ર આજે મેં પોલીસમાં આપેલું છે. આજે સંકુલના ટ્રસ્ટીઓને અને બધાને મળીને હું ખાતરી કરવા ચોક્કસપણે કે હજી પણ આવી કેટલી દીકરીઓ છે કે જેની સાથે ક્યાંક એ બોલી નથી શકતી, સામે ચાલીને આવી નથી શકતી. આવનારા સમયમાં આ બધી દીકરીઓને હું પોતે રૂબરૂમાં પણ મળી શકું છું અને એમની સાથે ચર્ચાઓ કરી શકું છું કે હજુ પણ એક આરોપી ફરાર છે, એને પકડવા નહીં માટે પોલીસની ક્યાંક કચાશ રહી જાય છે કે ક્યાંક કોઈ છાવરી રહ્યું છે. આ બધા મુદ્દાઓ ઉપર હું પોતે અભ્યાસ કરી રહી છું ને એના અભ્યાસ પછી આવનારા સાત દિવસની અંદર બધા સાથે ચર્ચા વિચારણા પછી પોલીસ કચેરીને એક અલ્ટિમેટમ સાત દિવસનું આવ્યું છે. સાત દિવસમાં નિરાકરણ માટેની એક આશા રાખી રહી છું. ન હોય તો દીકરીને ન્યાય અપાવવા માટે હજી પણ આગળ ઘણા બધા મુદ્દાઓ ઉપર ચર્ચાઓ અને આંદોલન પણ થશે.
બેન, આજે અરજણભાઈ સાથે મુલાકાત કરી, એમાંથી તમને શું લાગી રહ્યું છે?
મારા જે મુદ્દાઓ હતા કે જ્યારે ખૂબ સેન્સિટિવ સંવેદનશીલ કેમ્પસમાં જે પ્રમાણે દીકરીઓ હજી ઘણી બધી અભ્યાસ, જેટલી દીકરીઓ અભ્યાસ કરી રહી છે ક્યાંક એમને પણ આ પ્રકારના ઇસ્યુ નડી નથી રહ્યા એની ખાતરી કરવાની જવાબદારી આમ તો સંકુલની હોવી જોઈએ, પણ હું પોતે પણ ચોક્કસપણે ખરાઈ કરવા માટે અહીંયા આજે સંકુલમાં આવીને આ દીકરીઓના પરિવારો કોણ કોણ છે, કેટલી દીકરીઓ છે, ક્યાં જઈ રહી છે, અહીંથી કેડીપી હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ તરીકે જાય છે. કેડીપી હોસ્પિટલ એટલે ભરત બોઘરા, ડૉક્ટર ભરત બોઘરા હોસ્પિટલના નામનો ઉલ્લેખ છે આ ફરિયાદમાં, તો એનો શું રોલ હોઈ શકે, એના સાથેનું આ સંકુલનું શું કનેક્શન હોઈ શકે, આ બધા જ મુદ્દાઓનો અભ્યાસ મારે પણ કરવો એટલો જ જરૂરી હોય ને એટલા માટે હું આ ટોટલ ચોક્કસપણે અભ્યાસ થાય અને હું ક્યાંય પીડિતાને ન્યાય અપાવવામાં પાછી ન પડું એના માટેના આ આ એક પછી એક પગલાઓ હું પોતે અભ્યાસ કરી રહી છું.
તમને શું લાગી રહ્યું છે, અઠવાડિયામાં કાર્યવાહી થશે?
કોઈ પણ જાતની વાત મને શું લાગી રહ્યું છે એના કરતાં પણ આ પોલીસનું વાત છે કે એક આરોપી જે પકડાયા છે તો બીજા આરોપી ફરાર છે, તો એની જવાબદારી ચોક્કસપણે પોલીસની રહેશે. શું લાગે છે, જો પોલીસ એની કામગીરીમાં કરવામાં ક્યાંક ચૂકશે, કોઈનું દબાણ હોય, કોઈ નેતાનું દબાણ હોય, કોઈ સરકારનું દબાણ હોય, તો એની કામગીરીમાં ક્યાંક એને દબાણવશ થવું પડતું હોય, તો એના દબાણવશમાં પીડિતાને ન્યાય અપાવવામાં હું ક્યાંય ચોક્કસપણે પાછી નહીં પડું એવું મને લાગી.
ગેનીબેન સંસદ સભ્ય કહેશે કે લોકસભામાં આ મુદ્દો ઉઠાવશે ખરા?
ગેનીબેન સાથે પણ આ મુદ્દે ચર્ચા થઈ છે. આવનારા સમયમાં એમની સાથે પણ ચર્ચા કરીને રણનીતિ, લોકસભામાં મુદ્દો ઉઠાવવો, રાજ્ય સરકારની સામે ધરણાઓ ઉપર બેસવું, ઉગ્ર આંદોલનો કરવા કે કેવી રીતનું કરવું, એ પક્ષ કરતાં પણ બધી જ મહિલા આગેવાનો સાથે આવીને આ મુદ્દાઓ ઉપર લડત આપવી જોઈએ એવું ચોક્કસપણે માનું છું. ગેનીબેન સાથે પણ ચર્ચા કરીશ. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો અને સંસદ સભ્ય જે મહિલાઓ છે એમને પણ આપના માધ્યમથી વિનંતીઓ કરું છું કે જ્યારે જ્યારે સરકારની સામે આવો કોઈ પણ બનાવ આવે છે ત્યારે તમારે પણ બોલવું જોઈએ, કારણ કે મહિલા તરીકે તમે જ્યારે રિપ્રેઝન્ટેશન લોકસભામાં અને વિધાનસભામાં કરો છો, તમારી જાતને તમે મહિલા કહો છો, તો મહિલાઓના મુદ્દાઓ ઉપર જ્યારે કલકત્તાની મહિલા હોય એની એના પ્રકારે એના સામે તમે સંવેદનશીલતા બતાવો છો, પણ જ્યારે ગુજરાતની મહિલાની વાત આવે ત્યારે તમે મૌન થઈ જાઓ છો. આ તમારું ડબલ સ્ટાન્ડર્ડ જે મહિલા રાજકારણ રાજનીતિકાર જે ભારતીય જનતા પાર્ટીના છે એ લોકોની સમક્ષ ખુલ્લું પડી રહ્યું છે. તો દરેક મુદ્દાઓ ઉપર જે મહિલાઓની સામે થતા અત્યાચારના મુદ્દાઓ હોય ખુલીને બોલો, સરકારની સામે બોલવું હોય કે કોઈ પણ હોય, મહિલાને ઉપર આવા રીતના અત્યાચારો થાય છે તો એની જવાબદારી પણ મહિલા ચૂંટાયેલા સભ્યોની ચોક્કસપણે બને છે.
બેન, ખાસ કરીને આજે અર્જુનભાઈ તમને મળ્યા છે. અર્જુનભાઈએ દવા પીને જીવન ટૂંકાવવા માટેના પ્રયાસ કર્યા છે, એમની સાથે કોઈ બાબતે ચર્ચા કરી?
આના મુદ્દાઓ ઉપર તમે સંસ્થાના જે સંચાલકો છે, ટ્રસ્ટીઓ છે, એની સાથે તમે સીધો સંવાદ, કારણ કે આપણે અત્યારે આ સંસ્થામાં જ ઊભા છે અને આ જે ચર્ચાના આ જે તમે મને સવાલ કરી રહ્યા છો અત્યારે બધા ટ્રસ્ટીઓ અને અરજણભાઈ પોતે પણ અહીંયા હાજર છે, તો આનો જવાબ તમે એમની પાસેથી લઈ શકો છો. મારો એક જ મુદ્દો છે, એક આરોપી નથી પકડાઈ રહ્યા, એના ઉપર તપાસ થઈને એની ધરપકડ થાય.
જસદણના આ આખા મામલામાં જે અરજી કરવામાં આવી અને ત્યારબાદ જે એફઆઈઆર કરવામાં આવી એ બંને વચ્ચે ઘણો બધો અંતર છે એવું કહેવાય રહ્યું છે અને પોલીસ એવું કહી રહી છે કે દીકરીએ પોતાનું સ્ટેટમેન્ટ જે છે બદલી દીધું છે, પરંતુ આરોપી તરીકે તો બે જ વ્યક્તિને રાખ્યા, મધુ ટાઢાણી અને પરેશ રાદડિયા. પરંતુ જે અરજી કરી હતી તે અરજીમાં અર્જુન રામાણીનું પણ નામ હતું, પરંતુ અર્જુન રામાણી જેની સાથે હજી સુધી ના પોલીસે પૂછપરછ કરી છે, ના તેનું સ્ટેટમેન્ટ રેકોર્ડ કર્યું છે. કમસે કમ પોલીસનું એક કામ છે કે અર્જુન રામાણીનું એક નિવેદન લેવામાં આવે, કારણ કે અર્જુન રામાણી એ ટ્રસ્ટી હતા જે સમય દરમિયાન આ દીકરી સાથે દુષ્કર્મનો મામલો થયો તે સમય દરમિયાન. હવે અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે ખરેખર જો પોલીસ પોલીસનું કામ કરતી હોય તો અર્જુન રામાણીનું સ્ટેટમેન્ટ પણ અત્યાર સુધી થઈ જ ગયું હોત અને પરેશ રાદડિયા પણ પકડાઈ ગયો હોત, પરંતુ આ તો ભારતીય જનતા પાર્ટીની પોલીસ છે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની ધરપકડ કે પૂછપરછ કઈ રીતે કરી શકે? આપ શું વિચારો છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.